Porbandar નજીકના કુછડી ગામે રહેતા ભનાભાઈ ઓડેદરા નામના વ્યક્તિએ મેર સમાજના મહિલા અગ્રણી હિરલબા જાડેજા સામે ફરિયાદ નોંધાવી હતી. અપહરણ અને પૈસાની લેતી દેતીની બાબતે નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે મહેર જ્ઞાતિના અગ્રણી હિરલબા જાડેજાની ધરપકડ કરી હતી અને તેમની સામે ફરિયાદ નોંધી હતી અને કોર્ટમાંથી બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. એ દરમિયાન હિરલબા જાડેજાને ગુરુવારે સાંજના સમયે તબિયત લથડતા સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે સારવાર આપી હતી. જોકે આજે શુક્રવારે સવારે તેમની તબિયતમાં સુધારો થતાં અને ડૉક્ટરે તબિયત સારી હોવાનું સર્ટિફિકેટ આપ્યા બાદ પોલીસ ફરી હિરલબા જાડેજાને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ છે અને હાલ તેમના રિમાન્ડ ચાલી રહ્યા છે. ત્યારે પોલીસ અપહરણ અને પૈસાની લેતી દેતીના બાબતે પૂછપરછ કરશે તેવું જાણવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદરની જે ઘટના છે તેમાં ઇઝરાયલથી લીલુબેન નામની મહિલાએ જે વિડીયો વાયરલ કર્યો હતો, જેના આધારે આ ફરિયાદ નોંધવામાં આવી છે. લીલુબેનના પિતાએ આ અંગે જે ફરિયાદ નોંધાવી છે તેમાં હિરલબા જાડેજા સહિત કુલ ત્રણ વ્યક્તિઓના અત્યારે નામ જાહેર કરવામાં આવ્યું છે. અન્ય ચારથી પાંચ અજાણ્યા શખ્સો દર્શાવવામાં આવ્યા છે. પૈસાને જે લેતી દેતીનો મામલો છે, અપહરણનો મામલો છે, તેને લઈને પોલીસ હાલ પૂછપરછ કરી રહી છે. પરંતુ લીલુબેન જે નિવેદન વિડીયોના મારફત નિવેદન કર્યું હતું તેની સામે પણ કુછડીના જ એક યુવાને વિદેશથી એક વિડીયો વાયરલ કર્યો છે, જેને લઈને ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ પ્રકરણ હાલ એટલું બધું ચર્ચામાં છે કે પૈસાની લેતી દેતીનો મામલો છે, તેમાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો હજુ પણ જે રીતનો વિડીયા વાયરલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને નવી વિગતો બહાર આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, PORBANDAR Khabar.